Hi friends, welcome to my home kitchen. તો આજે આપણે સ્પેશિયલ રેસીપી લઈને આવ્યા છીએ. હું આંગણવાડીમાં જોબ કરું છું, તો આંગણવાડીમાં અમારા ત્યાં કિશોરીઓને આ પુર્ણા શક્તિના પેકેટ આપવામાં આવે છે. તો આ પેકેટમાંથી આજે ત્રણ વાનગી હું તમને શીખવાડવાની છું, તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી તમને નવી નવી રેસીપી જોઈ શકો કે આની અંદરથી કેટલી વસ્તુ આપણે બનાવી શકીએ છીએ. તો ચલો બનાવવાનું શરૂ કરીએ.
તો એના માટે મેં અહીંયા એક વાસણ લીધું છે. તો અહીંયા મેં ચાળીને ઘઉંનો લોટ લીધો છે. તો અહીંયા પર બે વાટકી ઘઉંનો લોટ લેવાનો છે. તો મેં અહીંયા એક વાટકી નાખી દીધી છે. હવે એ જ વાટકીના માપથી બીજી વાટકી પણ નાખી દઈશું. તો હવે આપણે જે પૂર્ણા શક્તિનું પેકેટ છે એને આપણે કાપી લઈશું અને હવે એનો લોટ આ જ વાટકીમાં આપણે કાઢી લઈશું, જેથી તમને માપ ખબર પડે. તો તમે અડધી વાટકી પણ નાખી શકો છો, પણ હું અડધી વાટકી અને થોડોક ઉપર વધારે લોટ લઈશ. અને હવે આ લોટ આની અંદર નાખી દઈશ. તો આની અંદર થોડો ગળપણનો ભાગ આવતો હોય છે, તો તમે ઓછો વધતો તમારા પ્રમાણે કરી શકો છો. તો મેં અહીંયા જીરું પણ મસળીને નાખી દીધું છે. સાથે જ હવે રૂટિંગ મસાલા નાખીશું, જેમાં હળદર, લાલ મરચું, મેં હિંગ નાખી છે, ધાણા જીરું પાવડર નાખ્યો છે, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અહીંયા થોડા તલ પણ નાખીશું, તો તલથી વધારે ક્રન્ચી અને સરસ લાગશે. સાથે મેં અહીંયા કસૂરી મેથી લીધી છે, તો એ મેં આની અંદર નાખી દીધી છે. હવે શિયાળો આવશે અને લીલી મેથી મળશે તો એ પણ તમે આની અંદર નાખી શકો છો. તો બધો જ ડ્રાય મસાલો પહેલાં હાથથી મિક્સ કરી લેવાનો આ રીતે. અને હવે તેની અંદર થોડુંક તેલ નાખીશું મોયણ માટે. તો બેથી ત્રણ ચમચી જેવો તેલનો ઉપયોગ કરવાનો છે, વધારે મોયણ નહીં કરવાનો આની અંદર. તો આપણે હાથથી પહેલાં આ રીતે મસળીને ચેક કરી લેવાનું. તો બધો જ મસાલો અને મોયણ આ રીતે મસળી લેવાનું છે. તો જો આ રીતનું મોયણ છે આની અંદર. હવે આપણે પાણી નાખીને જેમ આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ છીએ તે રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. તો વધારે ઢીલો પણ નહીં અને વધારે કડક પણ નહીં, એ રીતનો લોટ બાંધવાનો છે. તો આ જે પેકેટનો નાસ્તો છે એ તમે પંદર દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. એરટાઈટ ડબ્બામાં ભરી દેવાનો, તો એ નાસ્તો બગડતો નથી. તો અહીંયા મેં લોટ પણ આ રીતે બાંધી લીધો છે. તો જો આ રીતે મસળી લેવાનો છે. તો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે થોડુંક તેલ નાખીને અને લોટને મસળી લઈશું. તો આપણે આ એક જ લોટમાંથી ત્રણ પ્રકારના નાસ્તા બનાવીશ. તો અહીંયા લોટ પણ મસળાઈ ગયો છે. તો હવે ઢાંકીને દસ મિનિટ માટે આપણે સાઈડ પર મૂકી દઈશું. તો દસ મિનિટ પછી ચેક કરીશું, તો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે થોડુંક તેલ લગાવીને ફરીથી મસળી લેવાનો છે. હવે એમાંથી ત્રણ નાના નાના લુવા તૈયાર કરી લઈશું.
તો આપણે એક જ લોટનો ઉપયોગ કરીને ત્રણ નાસ્તો બનાવવાના છીએ. તો દરેક નાસ્તા હું તમને આની અંદર બતાવીશ, તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો. તો અહીંયા મેં એક ચમચી ઘઉંનો લોટ લીધો છે, એની અંદર બે ચમચી જેવું તેલ નાખીને આપણે પાતળી એની સ્લરી બનાવી લેવાની છે. તો અત્યારે હું તમને ફરસી પૂરી શીખવાડું છું, પડવાળી પૂરી. તો જો આ રીતની સ્લરી પાતળી મેં તૈયાર કરી લીધી છે. તો હવે આપણે રોટલી વણવાની છે. તો લોટ વધારે જો ઢીલો થઈ ગયો હોય તમારાથી તો ઘઉંના લોટનો ઉપયોગ કરવાનો અટોમણ માટે, તો પણ તમારી વસ્તુ બનશે. પણ લોટ મારો પરફેક્ટ છે એટલે મારે અટોમણની કોઈ જરૂર નથી. તો સરસ એવી પાતળી આપણે રોટલી વણી લેવાની છે. તો ત્રણેય રોટલીનું માપ એક સરખું રાખવાનું, જેથી આપણે એને લેયરિંગ કરીએ ને તો સરસ રીતે આવે. તો જો રોટલી વણાઈ ગઈ છે તો એને એક થાળીમાં મૂકી દઈશું અને એ જ રીતે બીજી રોટલી પણ વણી લઈશું. તો આ નાસ્તો ચા સાથે ખાવામાં બહુ સરસ લાગે છે. તો આ દિવાળીમાં તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. તો ત્રણેય રોટલી આપણે વણીને તૈયાર કરી લીધી છે. તો હવે છેલ્લી રોટલી જે મેં વણી છે એના ઉપર આપણે સ્લરી લગાવવાની છે. તો બનાવેલી જે આ સ્લરી છે એને થોડીક આ રીતે નાખીશું અને હાથથી પછી આ રીતે લગાવી લેવાની છે અને લગાઈ જાય બધું સરસ રીતે. પછી આપણે ઉપર ઘઉંનો કોરો લોટ ભભરાવીશું. તો થોડો લોટ આ રીતે ઉપરથી છાંટી દેવાનો છે અને પછી બીજી રોટલી એના ઉપર મૂકી દેવાની છે. તો જો બધી જે સાઈડ છે આ રીતે એને સેટ કરી દેવાની અને ફરીથી પાછું સેમ એ જ પ્રોસેસ કરવાની છે. થોડી ઘઉંના લોટની સ્લરી લગાવીશું, આ રીતે ફેલાવી દેવાની અને પછી ઉપરથી થોડો ઘઉંનો લોટ ભભરાવીશું. તો અહીંયા સ્લરી લગાવી લીધી છે. હવે થોડોક લોટ નાખીને પછી આ રીતે હાથથી સેટ કરીને ત્રીજી રોટલી પણ આપણે મૂકી દઈશું અને એને પણ સરસ એવી સેટ કરી દઈશું. તો હવે આપણે ત્રીજી રોટલી ઉપર કોઈ સ્લરી લગાવવાની જરૂર નથી, બસ આ રીતે સેટ કરીને પછી એક વેલણ આ રીતે થોડુંક ફેરવી દેવાનું છે, વધારે વણવાનું નથી. પછી ધીમે ધીમે ટાઈટ આ રીતે રોલ વાળવાનો છે. તો રોલ વાળો ને એટલે ખાસ ધ્યાન રાખવાનું, ટાઈટ વાળવાનો છે. અને પછી આ રીતે હાથથી મસળીને એને થોડોક શેપ આપી દેવાનો. પછી ચપ્પાથી આ રીતે નાના નાના એના ગુલ્લા તૈયાર કરી લેવાના છે. જેમ આપણે મુઠિયા કાપતા હોઈએ છીએ ને એ રીતે આમ કાપવાનું છે.
તો આપણે જે ત્રણ રોટલી બનાવી છે ને એની અંદરથી તમે જોઈ શકો છો ખાસી બધી પૂરી બનીને તૈયાર થઈ જતી હોય છે. તો આપણે હાથથી આ રીતે પ્રેસ કરીને આ ગુલ્લું બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા એક એક વેલણથી થોડીક વાર વણી લેવાનું છે, બહુ વધારે વણવાનું નથી. એક બે વેલણ લગાવશો ને એટલે આ રીતે પૂરી તૈયાર થઈ જશે. તો એ જ રીતે આપણે બધી જ પૂરી તૈયાર કરી લેવાની છે. તો તમે આની અંદરથી પણ જોઈ શકો છો કે એક જ વખતમાં કેટલી બધી પૂરી બનીને તૈયાર થઈ છે. તો પૂરી બની ગઈ છે અને સાઈડ પર મૂકીશું. હવે હું તમને બીજી એક રેસીપી શીખવાડું. તો આ જ લોટમાંથી આપણે એક મોટું લુવું લઈને આ રીતે રોટલી વણી લેવાની છે. તો રોટલી થોડી થીક રાખવાની છે, બહુ પાતળી નહીં અને બહુ જાડી નહીં, એ રીતની આપણે રાખવાની. અને પછી શક્કરપારાના શેપમાં આ રીતે કટ કરી લેવાની. તો અહીંયા આપણે આ શક્કરપારા બનાવીશું. તો અહીંયા મેં બનાવી લીધા છે. હવે એને પણ સાઈડ કરીશું. અને જો મેં અહીંયા અટોમણ લઈને આ રીતે રોટલી વણી લીધી છે. તો આપણે આની કડક પૂરી બનાવવાના છીએ. તો મેં અહીંયા અટોમણ લઈને જ રોટલી વણી છે. તો અહીંયા મારી પાસે સ્ટારવાળું બીબું છે, પણ જો તમારી પાસે ના હોય તો તમે આ રીતે ગ્લાસથી પણ ગોળ પૂરીનો શેપ આપી શકો છો. પણ અત્યારે હું સ્ટારવાળી પૂરી બનાવી રહી છું એટલે સ્ટારના શેપથી જ મેં આ રીતે સ્ટારની પૂરીઓ બનાવી લીધી છે. તો ચમચી હોય ને આ રીતની કાંટાવાળી, એનાથી આ રીતે હોલ કરી દેવાના એટલે પૂરીઓ ફૂલે નહીં અને કડક બને. તો કડક પૂરી તમે બનાવો ને તો પંદરથી વીસ દિવસ સુધી તમે સ્ટોર કરી શકો છો આરામથી. તો અહીંયા જે વધારાનો જે ભાગ છે આપણે આ રીતે કાઢી લઈશું. તો જો સરસ બની છે પૂરી આ. તો આ જ રીતે બનાવીને તૈયાર કરી લીધી છે. હવે મેં તેલ પણ તળવા માટે ગરમ કરીને મૂકી દીધું હતું. તો તેલ ગરમ છે તો સૌથી પહેલાં આપણે ફરસી પૂરી તળી લઈશું. તો મેં આની અંદર નાખી દીધી છે. હવે જારાથી આ રીતે આપણે તેલ આ રીતે ઉપર લગાવવાનું, તેના જે પડ છે એ અંદરથી સરસ એવા છૂટા પડશે અને સરસ એવી ક્રિસ્પી પૂરી બનીને તૈયાર થશે. તો તળાઈ ગઈ છે, તો આપણે એને એક ડીશમાં કાઢી લઈશું. તો હવે એ જ તેલની અંદર આપણે બીજી પૂરીઓ પણ તળી લઈશું. તો સેમ એ જ પ્રોસેસથી પૂરીઓ મેં તળી લીધી છે. હવે આપણે સ્ટારવાળી પૂરી જે બનાવી છે એ આની અંદર જ તળી લઈશું. તો આ છે ને બાળકોને ડિઝાઇનવાળી આપણે પૂરી બનાવીએ ને તો એ લોકોને બહુ મજા આવે ખાવાની, એટલે મેં અહીંયા આ રીતની બનાવી છે. પણ કોઈ ગ્લાસથી પણ તમે બનાવી શકો છો ગોળ પૂરી. તો અહીંયા ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તળી લઈશું. તો પૂરી પણ આપણી ક્રિસ્પી તળાઈ ગઈ છે, તેને પ્લેટમાં કાઢી લઈશું.
હવે આપણે એની અંદર શક્કરપારા તળવાના છે. તો મેં શક્કરપારા પણ તો અહીંયા શક્કરપારા મેં આ રીતે નાખી દીધા છે બધા અંદર. તો થોડા ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો આ શક્કરપારાને આપણે ક્રિસ્પી થાય ને ત્યાં સુધી તળવાના છે. તો આને પણ તમે સ્ટોર કરી શકો છો અને ચા સાથે સર્વ કરી શકો છો. તો શક્કરપારા તળાઈ ગયા છે. તો હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈશું. તો એ જ રીતે બીજા પણ તળી લઈશું. તો અહીંયા ત્રણેય નાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. તો અહીંયા મેં પ્લેટમાં કાઢી લીધા છે. તો આપણે આ પેકેટમાંથી અને એક જ લોટમાંથી ત્રણ રેસીપી બતાવી છે મેં.
હું તમને એકવાર બતાવી પણ દઉં. તો દેખો પૂરી કેટલી ક્રિસ્પી બની છે, જો છે ને. અને તમને હું આ સાત પડવાળી પૂરી એટલે કે ફરસી પૂરી પણ બતાવી દઉં, એ પણ એટલી ક્રિસ્પી બને છે જો. તો ખાવાની બહુ જ મજા આવશે. આંગણવાડીમાં કિશોરીઓને અને અમારા જે વાલી હોય છે એમને પણ મેં ચખાડ્યો છે, તો એમને બહુ જ ભાવ્યો હતો અને એમની રિક્વેસ્ટ ઉપર જ મેં આ વિડીયો બનાવ્યો છે. તો તમે શક્કરપારા પણ જુઓ કેટલા ક્રિસ્પી બને છે જો. તો પ્લીઝ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો.
તો અહીંયા મેં વીડિયો બનાવવા માટે મેં જો થોડા લોટનો જ ઉપયોગ કર્યો છે, એની અંદરથી મેં આટલો બધો નાસ્તો બનાવ્યો છે. હજુ લોટ મારી પાસે આટલો વધ્યો છે, તો એનો હું શક્કરપારા બનાવી લઈશ.
તો આજે મેં ત્રણ રેસીપી શીખવાડી છે પુર્ણા શક્તિ પેકેટ માટે. તો આ રહી. તો અહીંયા મેં ફરસી પૂરી, તીખા શક્કરપારા અને Tikhi Puri બનાવી છે. તો દિવાળી સ્પેશિયલ એટલે કે દિવાળીને ધ્યાનમાં રાખીને ત્રણ રેસીપી શીખવી છે. તો આ દિવાળી તમે આ પેકેટમાંથી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને કિશોરીઓ જે તમને પેકેટ મળે છે પુર્ણા શક્તિ પેકેટ, એનો ઉપયોગ કરજો અને આ વાનગી બનાવજો. તો એવું નથી કે કિશોરીઓને જે આ પૂર્ણા શક્તિના પેકેટ મળે છે એમાંથી જ તમે આ વાનગી બનાવી શકશો, નહીં. ધાત્રી માતાઓને અને સગર્ભા માતાઓને જે માતૃશક્તિના પેકેટ મળે છે તો એની અંદરથી પણ સેમ તમે આ જ રેસીપી બનાવી શકશો. લોટ છે એ તમારે જે એક જ આવતો હોય છે બંને પેકેટની અંદર, ખાલી જે પેકેટના કલર છે એ અલગ હોય છે. અને બાલશક્તિ પેકેટ જે આવે છે એની અંદર થોડું ગળપણ વધારે હોય છે. તો એની રેસીપી હું નેક્સ્ટ વિડીયોમાં લાવીશ. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને મને ફોલો કરજો, જેથી તમને હું નવી નવી રેસીપી આપી શકું. તો ખૂબ ખૂબ આભાર તમારો મારા વીડિયો જોવા માટે.
તો હવે પછી કઈ રેસીપી જોઈએ છે એ તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો હું તમને એ પણ રેસીપી આ પેકેટની અંદરથી શું બની શકે છે એ પણ હું જરૂરથી શેર કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને બને એટલું શેર કરજો વિડીયોને.